મારી મારું નામ નિકુંજ આહિર છે.
હા હા.
મેં રામધામ ચેરિટેબલ ટ્રસ્ટમાંથી આવી છે. તમારું નામ શું છે?
મારું નામ દેવીબેન દિલીપભાઈ જગડ છે.
દેવીબેન દિલીપભાઈ જગર.
દિલીપભાઈ જગડ, હા.
અને ભાઈ, તારું નામ?
નીતેશ.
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 તો ભાઈ, હાલમાં તમે શું કરો છો?
અથાણા રાયતા મરચાં વેચવા જાઉં.
રાયતા મરચા વેચવા જાઓ અત્યારે?
હા, અથાણા દસ દસ રૂપિયાના પડીકા.
દસ દસ વીસ વીસ રૂપિયાના પડીકા
દસ
હા હા,
વેચવા જાઓ.
દસ રૂપિયાના ઘરે ઘરે દેવા જાય.
દસ દસ વાર ઘરે ઘરે દેવા જાવ.
મને તો હૃદયની તકલીફ છે.
હા.
મને ઓપરેશન કરાવવાનું કીધું હતું સાહેબ, તો એ ન કર્યું ઓપરેશન. મેં અત્યારે અમદાવાદ બતાવ્યું તો સારું છે મને. તો મોટા દવાખાન ઓપરેશન પૈસા નહોતા મારી પાસે, એટલે બાયપાસ કરાવવાનું કીધું છે.
તો મળી કેમ ઓપરેશન ન કર્યું? પૈસા નહોતા મળી.
ત્રણ નળી બ્લોક છે મારી, બે અટક આવી ગયેલા છે મને.
હા, તમને બે અટક આવી ગયેલા છે.
હા સાહેબ, પણ અમદાવાદ બતાવ્યું ને તો સારું છે દવાથી, એટલે ઓપરેશન ન કરાવ્યું.
તો હા,
અત્યારે મને પેટના દુખાવાના હિસાબે દાખલ કરી હતી દવાખાને.
હમણાં તમને
હા
હા, દાખલ
દાખલ કર્યા હતા.
હા, હજી દસ દસ પંદર દી રાખી મોટા દવાખાને.
કર્યા.
હા.
એ લોકોએ, સાહેબોએ બધી દવાની સારવાર બધી એમાં કરી.
હમ તો મારી અત્યારમાં ઘરમાં રેશનમાં કાંઈ છે તમારે?
ના ના, કંઈ નથી સાહેબ.
કાંઈ નથી.
ના ના, થોડી ખીચડી હતી ને તો ખીચડીની કઢી બે મા દીકરાએ બનાવીને ખાધી.
થોડી ખીચડી હતી એટલે ખીચડી કટી બનાવીને તમે અત્યારે.
હા, રેશનના ચોખા આવ્યા હતા ને એમાં તો નથી ભરી શકતા ને, તો કે થોડાક દી રહ્યો ઈ કે પછી તમને ક્યાંક વ્યવસ્થિત મકાન મળે ને તો ખાલી કરી દેજો.
હા હા, તમને હમણાં મકાન ભાડે આપ્યું છે કે તમે ભાડું ભરી શકો છો એમ નથી?
સમજે? હા હા, અમે રાખ્યું હતું ભાડે જ તે, પણ કે તમે ભાડું ભરી શકો એમ નથી તો માસી મહિનો રહ્યો તમે, પછી કાંઈક તમારી વ્યવસ્થા થાય મકાનની ડિપોઝીનું તો તમે વયા જાજો.
હમ હમ હમ
કે સાહેબ, તો શું કરું કે
હા,
ઘણું દુઃખ થાય છે મને. હું
માડીની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે માડી એના દીકરા સાથે એકલા રહે છે અને દીકરો પણ મંદ બુદ્ધિનો છે એમ, એટલે એમ મેન્ટલી અનપ્રિપેર્ડ છે અને આખો દિવસ મતલબમાં અથાણા ને એવું વેચવા જાય છે, એટલે દોઢસો બસો રૂપિયાની રોજી કરીને લાવે છે એમ. અને માડીને પણ બીમારી છે એમ. માડીનું કેવું એવું છે કે ઘરે ખાવા માટે રાશનના પણ નથી અને ચોખા હતા તો ત્યારમાં હાલમાં કઢીને ખીચડી ખાઈને એ એનું સૂતા છે. કાલ સાંજે શું મળે શું નહીં એની પણ માડી પાસે કાંઈ છે નહીં એમ. એટલે આપણે કંઈ નહીં, માડીના સુખમાં તો નહીં પણ દુઃખમાં ભાગીદાર થવાની ચોક્કસથી ટ્રાય કરશું અને આપણાથી બને એટલે ચોક્કસથી આપણે હેલ્પ કરીશું. એટલે અને તમારી આજુબાજુ કોઈ પણ એવા જરૂરિયાતમંદ હોય તો ચોક્કસથી અમારો કોન્ટેક્ટ કરજો, એટલે બહારથી બને એટલી ચોક્કસથી અમે હેલ્પ કરશું. અને અત્યારમાં હાલમાં આપણે દાદીને રાશનની કીટની પ્રોવાઈડ કરી છે, જેથી કરીને દાદીને ઓછાનામાં ત્રણથી ચાર મહિના આપણે બને એટલી હેલ્પ કરી છે. અને વિડીયો બને એટલો તમે શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને એવા નિરાધાર લોકોને આપણે હેલ્પ કરી શકીએ એમ. કહીને જય સિયારામ.
જય સિયારામ.
એ.